વિશ્વનાથ મમ નાથ પુરારી, વિશ્વ
વિશ્વનાથ મમ નાથ મુરારી,
નાથ હે વિશ્વનાથ મમ નાથ પુરારી,
વિશ્વનાથ મમ નાથ મુરારી,
ત્રિભુવન મહિમા વિદિત તુમારી, ત્રિભુવન
ત્રિભુવન મહિમા વિદિત તુમારી,
હે ત્રિભુવન મહિમા વિદિત તુમારી, ત્રિભુવન.
ત્રિભુવન મહિમા વિદિત તુમારી.
મા પાર્વતી શિવજીને હાથ જોડીને કહે છે, મહાદેવજી, તમે વિશ્વનાથ મમ નાથ પુરારી, આખા જગતના નાથ છો. હે મહાદેવ, તમે વિશ્વનાથ છો. કાશીમાં વિશ્વનાથ મહાદેવ છે હો. વિશ્વનાથનો અર્થ થાય જે આખા જગતનો માલિક છે એને કહેવાય વિશ્વનાથ. ભગવાન મહાદેવની પાસે પાર્વતી આવીને કહે છે, વિશ્વનાથ મમ નાથ પુરારી, ત્રિભુવન મહિમા વિદિત તુમારી. હે મહાદેવ, આ ત્રણે ત્રણ ભુવનની અંદર તમારી મહિમા બહુ જબરજસ્ત છે. હે મહાદેવ, તમે ત્રણેય ભુવનના ગુરુ છો. આપણે ત્યાં ત્રણ ગુરુની મહત્તા છે હો, યાદ રાખજો. ત્રણ ગુરુ છે ભાઈ. કયા કયા? તો કે જે આપણને મંત્ર આપે એક ગુરુ, બીજા જગતના ગુરુ. જગતના ગુરુ કોણ છે? તો કે ભગવાન કૃષ્ણ, કૃષ્ણમ વંદે જગતગુરુ. અને ત્રીજા ગુરુ કોણ છે? તો કે ભગવાન મહાદેવજી. અહીંયા માં પાર્વતી કહે છે, માં ભગવાન શિવજી જે છે ને એ ત્રણેય ભુવનના ગુરુ છે. તુમ ત્રિભુવન ગુરુ વેદ બખાના, તુમ
તુમ ત્રિભુવન ગુરુ વેદ બખાના,
એ તુમ ત્રિભુવન ગુરુ વેદ બખાના, તુમ ત્રિભુવન
તુમ ત્રિભુવન ગુરુ વેદ બખાના,
એ આન જીવ પાવર કા જાના,
આન જીવ પર કા જાના,
એ આન જીવ પાવર કા જાના,
આન જીવ પાવર કા જાના,
એ તુમ ત્રિભુવન ગુરુ વેદ બખાના, તુમ ત્રિભુવન
તુમ ત્રિભુવન ગુરુ વેદ બખાના,
આન જીવ પાવર કા જાના.
આન જીવ પા વર કા જાના.
માં પાર્વતી કહે છે, તમે ત્રણેય ભુવનના ગુરુ છો, તુમ ત્રિભુવન ગુરુ બેદ બખાના. એ સાંભળજો બાપા, એ મહાદેવ છે ને એ ત્રણેય ભુવનના ગુરુ છે હો. શાસ્ત્ર તમને ને મને કહે છે, ગુરુ ન બનાવ્યા હોય ત્યાં સુધી શિવને ગુરુ માનો. ગુરુ બનાવી લ્યો ત્યાર પછી ભલે ગમે એને માનો, પણ જ્યાં સુધી ગુરુ ન બનાવ્યા હોય ને ત્યાં સુધી શિવજીને ગુરુ માનો. કારણ કે ગુરુ છે એ ત્રણેય, ભગવાન શિવ છે એ ત્રણેય ભુવનના ગુરુ છે.